મ્યુનિસિપલ કમિશનર સાથે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતેથી વિડીયો કોન્ફરન્સ કરીને વરસાદની સ્થિતિ તથા રાહત બચાવ કામગીરીની સમીક્ષા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી હતી અને અસરગ્રસ્ત જિલ્લાઓના નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું સલામત સ્થળે સ્થળાંતર થાય તેમજ આવા આશ્રય સ્થાનોએ આરોગ્ય તથા અન્ય પુરવઠાની વ્યવસ્થા જળવાય તે અંગે જરૂરી સૂચના પણ વહીવટી તંત્રને આપી હતી. આ ઉપરાંત જંતુનાશક દવાઓના છંટકાવ, સાફ સફાઈ, સ્વચ્છતા અને પડી ગયેલા ઝાડની આડશો દૂર કરવાના કામો અગ્રતાથી ઉપાડવાની સૂચનાઓ પણ આપીને માનવ મૃત્યુ અને પશુ મૃત્યુના કિસ્સા તેમજ ખેતીવાડીને નુકસાનના કિસ્સાઓનો યોગ્ય સર્વે કરીને સહાય માટેના પ્રબંધો અંગે પણ બેઠકમાં પરામર્શ કર્યો.
આજે એસઈઓસી ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ની એક મિટિંગ થઈ અને એમના અધ્યક્ષ સ્થાને અમને અને તમામ જે અફેક્ટેડ જિલ્લાઓ છે એ તમામ જિલ્લાઓ સાથે એમનો વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંવાદ સ્થાપિત થયો. એમને તમામ અફેક્ટેડ જિલ્લાઓ અને સુરત અને વડોદરા કોર્પોરેશન, જેમાં સૌથી વધારે વરસાદ ગઈકાલે હતી, એમાં એમને કમિશનરશ્રીઓ અને કલેક્ટરશ્રીઓથી જાણકારી મેળવી અને એમને પણ માર્ગદર્શન આપ્યું છે. આજની સ્થિતિએ એમના માર્ગદર્શન હેઠળ સીધા અમે લોકો એસઈઓસીમાં twenty four by seven control રૂમમાં જિલ્લા લેવલ અને તાલુકા લેવલ સુધી ડિઝાસ્ટરની જે આખી ટીમ છે એ સંકલનથી કામ કરે છે. અને જે ગઈકાલે તો મેં પ્રેસ કોન્ફરન્સ કરી હતી એમાં બહુ વધારે અત્યારે ફેરફાર નથી, પણ તેમ છતાં જે લેટેસ્ટ રિપોર્ટ છે તમામ લેટેસ્ટ રિપોર્ટ આપને બધાને બતાવી દઈએ છીએ. અત્યાર સુધીમાં જે ટોટલ સરેરાશ વરસાદ આખા Gujarat રાજ્યમાં છે fifty three point two five percent છે અને રાજ્યમાં જે સિઝનનો વરસાદ થયો છે એમાં એકત્રીસ તાલુકાઓ એવા છે જેમાં એક હજારથી વધારે મિલીમીટર વરસાદ થઈ હોય અને પાંચસોથી વધારે મિલીમીટર વરસાદ થઈ હોય એવા ફોર્ટી થ્રી તાલુકાઓ છે. જે રીજન વાઇઝ અગર અત્યારે વાત કરીએ તો સૌથી વધારે કચ્છ રીજનમાં લગભગ સેવન્ટી ફાઇવ પર્સન્ટ વરસાદ થઈ ગઈ છે, પછી સૌરાષ્ટ્રમાં સેવન્ટી થ્રી પર્સન્ટ છે, સાઉથ Gujarat માં પણ ખાસી સારી વરસાદ છે અને sixty three point zero seven percent છે. નોર્થ Gujarat, ઈસ્ટ સેન્ટ્રલ Gujarat માં થોડી વરસાદ ઓછી છે અને જ્યાં લગભગ ત્રીસ ટકાની આજુબાજુ બંને રિજન્સમાં વરસાદ છે. અત્યારે જે આઈએમડીના જે અમને ફોરકાસ્ટ મળ્યા છે એ પ્રમાણે જે ગઈકાલની પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ પરિસ્થિતિથી થોડી ઓછી વરસાદ હવે થવાની શક્યતા છે, પણ છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ અને પછી સૌરાષ્ટ્ર સાઉથના સુરત, વલસાડની આજુબાજુના જિલ્લાઓમાં વધારે વરસાદ થવાની થવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રમાં પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર જેવા જિલ્લાઓમાં વરસાદ થશે.
આગળ વાત કરીએ ગીર સોમનાથમાં સૂત્રાપાડા તાલુકાના બરુલા ગામના તળાવમાંથી નેશનલ હાઈવે